કેમ છો ખેડૂત મિત્રો? હું આપની વચ્ચે પાસે એક બીજી ગાર્ડનિંગ માટેની વાત લઈને આવી રહ્યો છું, જેમાં ગાર્ડનમાં આપણે જે લોન રોપીએ છીએ તો એ કયા પ્રકારની હોય છે, કેવી રીતે એની ટ્રીટમેન્ટ થાય છે, કયા કયા પ્રકારની હોય છે. આ તમે જોઈ રહ્યા છો આપણી વચ્ચે આ એક લોન જે છે તે ખાલી થઈ રહ્યો છે ટેમ્પો, અને લોનનું કામ જે લગભગ આ પિન્ટુભાઈ કરી રહ્યા છે, સુરતમાં મોટું કામ છે પિન્ટુભાઈનું. તો આપણે પિન્ટુભાઈ વિશે જાણીએ કે પિન્ટુભાઈ, આ લોન વિશે થોડી બે માહિતી આપો કે કેવી રીતે તમે લોનનું કામ કરો છો.
ઓકે, આ લોન કાર્પેટ ઓસ્ટ્રેલિયન છે, જે ડાયરેક્ટ આ રીતે પટ્ટા કરીને મૂકે મૂકીને તૈયાર, મતલબ કે બે દિવસમાં તમારું ગાર્ડન રેડી રહે. અને બીજી એક ઉગાડવાની આવે છે, એ સિલેક્શન વન કરીને, એને એકથી દોઢ મહિનો જેવું લાગે. અને એને ગ્રીન રાખવા માટે અને એને ગ્રોથ માટે આપણે વાપરીએ છીએ ઓર્ગેનિક કાર્બન કે કાર્બન છે, અને એમાં મારુતિ ઝીંક કરીને, જેથી કરીને જમીનની ફળદ્રુપતા અને લોનનો કલર બે જળવાઈ રહે આપણું.
કેસરી ઓર્ગેનિક કાર્બન. હવે એકવાર તમે આ બંને વસ્તુ જોઈ લો કેવી પ્રોડક્ટ છે. લગભગ આ માઇક્રોન્યુટન છે, મિક્સ માઇક્રોન્યુટન છે, મારુતિ બ્રાન્ડનું છે, અને આ છે ઓર્ગેનિક કાર્બન. એ દાણાદાર ફોર્મમાં હોય છે, જે એકચ્યુઅલી તમે નજીકની મંડળીઓમાં જઈને સંપર્ક કરો. આ બ્લેક કલરના દાણા હોય છે, જે લોન માટે ખૂબ ઉપયોગી છે. તેમજ આપણે જે લોનનું કામ ચાલે છે તે આપણે એકવાર નજીક આવો એટલે મિત્રો આપણે જોઈએ. આવો પિન્ટુભાઈ. પિન્ટુભાઈ, અને કેવી રીતે તમે લોનને આવી રીતે મૂકો છો? આવી રીતે ડાયરેક્ટ ગોઠવવાની આવે, કેવી રીતે આવે, જરાક બે સમજાવો ને એમને.
જુઓ, પહેલાં આ જમીનને લેવલ આ કરીને લેવલ કરીને એમાં આ માઇક્રોન્યુટ્રન્સ અને ઓર્ગેનિક કાર્બન નાખીને મિક્સ કરેલું છે. ત્યાર પછી આખી પાછી બીજી વાર લેવલ કરીને એમાં આ રીતના મૂકવામાં આવે છે. જે રીતે આપણે ટાઇલ્સ ગોઠવીએ તે રીતના એક લેવલમાં ગોઠવી રહ્યા છે. તમે જોઈ લો અત્યારે કે આપણા બધા માણસો ગોઠવતા છે
એકવાર પિન્ટુભાઈ, આ તમારો નંબર એકવાર એમ આપણા વ્યુઅર્સને જરા જણાવો ને તમારું નામ આખું એમને આપો.
એક સરખી. જો, મારું નામ પિન્ટુભાઈ કરીને બધા ઓળખે છે, એમ તો સુરેન્દ્ર કુમાર, પણ પિન્ટુભાઈ કરીને બધા ઓળખે. મારો નંબર છે ચોરાણું બસો પંચોતેર ઓગણીસ સાત પંચોતેર. જેને કોઈને જો કરવું હોય ગાર્ડન તો આપણે ખાતરીથી કરી આપીશું અને મેન્ટેન પણ કરી આપીશું.
બસ, તો આ રીતે જ વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને આપણી ફરજ છે કે આ માહિતી આપણે બીજા સુધી પહોંચાડીએ. તો thank you, જય હિન્દ, જય ભારત.